तुमने वो ब्लॉक काहे करी थी?
में बच्चा है, रुको ना माँ।
અરે યાર, ઇન્સ્ટાગ્રામ ખોલો કે ઘર ભાઈ ચમ ગોડા જેવી રીલો આવી જાય.
તો શું તમારા ઇન્સ્ટાગ્રામ પર ગોડા જેવી રીલો આવે છે?
देखो क्या करना है, किधर भी जाओ। हाँ? क्या?
તો આજે આપણે કરવાની છે આ માથાના ફરેલી રીલો બનાવવાળાને રોસ્ટ, કારણ કે બહુ મજા આવવાની છે. ચલો let's get start.
અરે કહેના ક્યાં ચાહતે હો?
હું જ રાજા છું અને એથી કોઈને પેટમાં દુખતું હોય તો તમે તમારે વહી આવજો.
તો મેડમ, તમે તમારું એડ્રેસ મને આપી દો ને, કે મારા ભાઈબંધને ચાંદનું પેટમાં દુખે છે યાર. ચમ ભાઈ પેટમાં દુખે છે તને?
ગેસ થઈ ગયો.
आजा संडास दिखाता हूँ।
હા મેડમ, તમારે તો આવું જ પડે ને. હેઠ હેઠ લઈ જાઉં તને. એટલે બેજા બેજા ભાઈ બેજા, નહીં આવો તમારું દવાખાનું ગંધ થઈ જાય.
હું જ રાજા છું.
તો મારી બેન, રાજા બનવા માટે તમારે પહેલાં જેન્ડર ચેન્જ કરવું પડે. તમે અત્યારે જે જેન્ડરમાં છો એ જેન્ડરમાં તમે રાની બની શકો, પણ તમારે લખણ જોઈને એવું લાગે છે કે તમે રાનીની દાસી બનવાના લાયક નહીં યાર. શું થયું એટલે ચમ રો?
પેલા કાકા દુકાને ના જવાય.
ચમ હું થયું?
હેડ તને બતાવું.
એવું તો હું છે ગલ્લો.
જા તું, હું નહીં આવતો.
ચમ હેડ ને.
જા જા જા, તું જા.
આ તો જબરું છે એવું કાકાનું ગલ્લો.
मोहब्बत की नहीं है मोहब्बत हो गई है, मोहब्बत की नहीं है मोहब्बत हो गई है, अब डरना भी क्या।
આ કાકાની દુકાનમાં વિમલો તો નહીં જ મળતી હોય, કેમ કે આ કાકો તો વિમલો બધી પોતે જ ખાઈ જાય. એમને દોધ જોઈને તો એવું જ લાગે છે. આ કાકો તો જેઠાલાલને ફેલ કરી નાખી ગરબા રમવામાં. ચમ તમે જોવો આ વિડીયો. જોયું ને કેવું આમ જોને ગોગરીમાં સ્પ્રિંગ લગાવી હોય, આપણે કરીએ તો આ બાપા રે.
આ બંકો શેખથી હાથોનો છૂટો જ છે. આ ગોમમાં ચાર પાંચ કેસે થઈ ગયેલા, કોઈને ભમાવ્યા વગર મિલતો નહીં.
અરે તેરે નામ કા કુત્તા પાલુ એટીટ્યુડ વિડીયો આમ ના બને.
તો કેમ બને ભાઈ?
જો બતાવું તને.
क्या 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 क्या?
જો જબ્બર ડાયલોગ માર્યો ને.
ડાયલોગ તો મારે પણ શું બોલે એ તો ખબર પડી નહીં.
એટલે એ તો મને નહીં ખબર પડી.
વાહ
તમને નહીં પડી હોય તો હેડો આપણે કોમેન્ટો વચ્ચે. उबला हुआ अंडा मांग रहा है. Subtitle error.
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
QR code language.
Nimda Dozras tell me Har tabush crack oikinim bomla Mohino zuku lohakwe.
વાત સાચી હો, QR code એ સ્કેન ના કરે કે આવી લેંગ્વેજ તો. Press 2 in English. English બોલવા માટે 1 દબાવો. દબાઈ દીધો. Bro challenge to Google Translate. આ તો ગૂગલ ટ્રાન્સલેટે તમારું ટ્રાન્સલેટ ના કરીએ કે ગૂગલ ટ્રાન્સલેટને ટ્રાન્સલેટ કરવું પડે કે હું બોલ્યો.
અરે યાર, આ ડોકલાનું કંઈક કરવું પડે યાર. આઈફોન લેવાનું સપનું શું કરવું હવે?
એટલે આ સપનું એમ પૂરું ના થાય.
તો શું કરવું પડે એના માટે?
સપનું પૂરું કરવું હોય ને તો મોટા માણસની વાત વાપરવી પડે. આ કાકાની વાત વાપરતું સપનો પૂરો કરો, શું કરવું પડે? બોલો કાકા.
સપના પૂરા કરવા હોય ને આના,
હા, કરવા શું કાકા સપનો પૂરો?
હા, ખરા ખરા.
તો પછી કારા કાંડ કરવા પડે. એમને એમ સપના પૂરા ના થાય. છત્રીની સાથી હોવી જોઈએ.
એટલે આ કાકાની વાત ના સંભળાય, પોલીસ ઘેર આવીને ઊભી રહે હમણાં.
કાકા કોમ તો કરવો પડે નહીં, પણ ઘરમાં ના પે ઘરમાં મેલો ભાઈ, આઈફોન નહીં લાવો.
વાહ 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 વાહ. આવા આવે છે એમ મારા કલેજા.
ઓ બાપરે. તો અહીંયા જ આપણો વિડીયો પૂરું થાય છે ને આવા વિડીયો હજી જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો ને કોઈને આપણા વિડીયોથી ખોટું લાગ્યું હોય તો આપણે છેલ્લા ટકા તો આવજો, પધારજો.